બોલો સદગુરુ મહારાજ જય. સત્ય સનાતન ધર્મની જય. પરબના પીરની જય. ગિરનારી ગુરુદત્ત મહારાજની જય. આટલો બધો ડાયરો બેઠો, જે તો બોલો જે તો બોલો, એમાં ક્યાં છૂટા દેવા? એક ભગવાનનું નામ લેવાનું છે. કોક બોલાવે ને આપણે ન બોલી તો હાથે શું કરશું? બોલ શ્રી વાસુકી દાદાની. હા, એમ કાંઈક બાપુ આંકડો તો હોવો જોઈએ ને. આવડું એક બાળક એવી સંતવાણીની મોજ કરાવી, પણ કાંઈ એક ડગ્યા નહીં. જો કે મારી ભાષા તમને બધાને કડક પડશે, પણ દરદ છે ને કડવું પાય ને તો દરદ મટે. ગોળ ખવડાવે દરદ ન મટે. ફરી ન બોલાવે તો આપણે કાંઈ જરૂર છે નહીં. અને પ્રોગ્રામ ઉપર આપણું ગાડું હાલે છે એવું કાંઈ છે નહીં, ભગવાનની દયા છે. હમણાં ભાઈએ વાત કરીને મને સાંભળે છે બધાય, સાધુ સંતો સાંભળે છે, કોલેજમાં ભણતા હોય ને એ સાંભળે છે. અને હોનું હોય ને એના ટુકડા ગમે એટલા થાય ને કિંમત ન ઘટે, સાંભળવું જ પડે, સત્ય છે. બાકી મારો ઇતિહાસ કેવો છે એ તો જાણતા છે, એને ખબર છે. એવા પાપીને જો બાપુ આ સંતો માણા બનાવતા હોય તો તમે તો એટલા પાપી છો નહીં. એટલે મહાપુરુષો તમને મને ઘણું બધું શાન કરે છે. આપણે બધી વાતો કરશું. સરસ મજાનું બાપાના સાનિધ્યમાં, વાસુકી દાદાના સાનિધ્યમાં સંતવાણીનું આયોજન કર્યું છે. સાધુ સંતોની ઘણી બધી હાજરી છે. બધાને ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે પધારેલા બધાને દિલથી નમન કરું છું, કારણ કે બહાર જાય છે ત્યાં જ અમને સાંભળે છે, ઘરે કોઈ સાંભળતું જ નથી. પણ મહાપુરુષો એટલા માટે કહે છે કે માણસ બનવા માટે બાપુ સંતનું શરણું જોવે, સાધુના શરણા સિવાય માણા બની શકાય એમ નથી. હમણાં ભાઈએ બહુ સરસ વાત કરી, મને માણા બનાવ્યો હોય તો સાધુએ. આ સંતો બેઠા છે અને એના વખાણ કરવું છે એવી કોઈ વાત નથી.
ને કે આપણો ઇતિહાસ જેસલ કરતાંય ખરાબ છે. અને વીસ થી બાવીસ વર્ષ મેં ખટારો હાંક્યો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ નો કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? પણ એવા બાપુ કાંઈક સંતનો શેડો અડ્યો ને ભાઈ, કે સંતો હેઠે બેઠા છે ને અમને ઉપર ચડાવ્યા છે, ત્યાં મને એમ થાય કંઈક સારું કંઈક પડ્યું છે ખરું એમાં. એમ તમારા અને મારા મા બાપ છે ને એ આપણા ગુરુ છે સો ટકા. પણ તમારા અને મારા મા બાપ છે ને એ જન્મ આપી શકે, ઉછેર કરી શકે, લાલન પાલન કરી શકે, બાકી ઓળખાણ ન કરાવી શકે. ઓળખાણ કરવા માટે બાપુ સંતની જરૂર પડે, સાધુની જરૂર પડે. મેં નગર કોઈ દી કાંઈ સીતારામે નથી કર્યા ને આપણે મંદિરે નથી ગયા ને ક્યાંય પગે નથી લાગ્યા. પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા ન કહેવાય. સમય આવે ને વળી જવાય. મહાપુરુષો એટલે કે છે, એ કચ્છનો બારવટીયો બાપુ આ કાંઠે બારવટીયો હતો ને આમાં કાંઠે ગયો ને સંત થઈ ગયો ને આ દુનિયામાં પૂજાય છે. મને એક ભાઈ કહેતા હતા, એ મને કે આ જેસલનો ઇતિહાસ તો જુઓ કેટલો બધો પાપી છે. આ દુનિયા ડફોળ નથી કે એને આવાની સમાધિ હું દર્શન કરવા જવું હોય. મેં કીધું મને એમ લાગે દુનિયા ડફોળ નથી પણ તું ને હું બે ડફોળ હોય એવું લાગે છે. મેં પણ એ કે મને કે જોવો તો ખરા આનો ઇતિહાસ કેવો છે, મોરલા માર્યા, ગાયો મારી, જાનો લૂંટે. મેં બધી વાત હાચી, પણ હોમણ કપા હળગાવો હોય તો હોમણ દેતવા જોઈ. તો કે ના હોમણ દેતવાનો. મેં કીધું એક બાકસની હળી હોય તો હળગી જાય ને. તો એવું એને કંઈક કર્યું છે. આપણે બે નો જાય ત્યાં કઈ ફેર નહીં પડે. હજી તો આવા સંશોધન કરે, બોલો ભજન ચેદી કરશે? અરે સંતો કહે છે માર્ગે ચડો. સવારામ બાપાએ તો છેલ્લે કીધું કે આમાં મરવા દો કરોડોમાં કોકને સમજાય છે, મરવા દો કોઈને કાંઈ જોતું જ નથી. ભલા વાણી છે ને, વાણી સંતોની વેદના છે, સંતોની એક પીડા છે. તમે એક ભજન બનાવો, આ બાપુ સંતોના જે ભજન છે એની બાપુ કઈ નાભીમાંથી શબ્દો નીકળ્યા છે, કેવી રીતની કડી બનાવી છે, કેવી રીતનો ઢાળ આપ્યો છે. તમે બાપુ એક એક કડી તો બનાવો, એક ભજન ન બનાવ્યો કોઈ એક કડી તો બનાવો, ખબર પડે કેમ બને છે અને ક્યાં શું પડ્યું છે ને કેવી રીતનું છે ને એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે. પણ હવે આપણને ગળે ઉતરતું નથી, શું કરવું? ડાલડાના ગ્રાહક હોય એ ચોખ્ખું હજમ કરી શકે, આ ભાવતું જ નથી, શું કરવું? અને ભાઈ અત્યારે હાલ્યું છે એવું. જો પહેલી વાત તો એ કહું કે હમણાં મારી વાત કરીને, મારે કોઈ સમાજ હારે, કોઈ વ્યક્તિ હારે, કોઈ પક્ષ હારે, કોઈ ધર્મ હારે, કોઈ સંપ્રદાય હારે, કોઈ પક્ષ હારે કે કોઈ રાજકારણ હારે, મારે કોઈને હારે કોઈ લેવા દેવા નથી. એક વાત કહી દઉં, બધા મારા છે અને હું બધાયનો છું. તમે મને અપનાવો ન અપનાવો એ તમારી મોજ, બાકી મારો કોઈ હિસાબ નથી કે આ ઊંચો ના નીચો. કામ હારા કરો, બધા ઊંચા જ છો. દુનિયાના બૂસ મારવાના બંધ કરી દો એટલે ભગવાન તમને ઊંચા જ કરાવે.
ઊંસા નીસા જેવું કાંઈ છે જ નહીં. આ તો અત્યારે બધા મનાણા છે, એમે આમ ને એમે આમ ને. કૃષ્ણ પરમાત્મા બાપુ મથુરાની જેલમાં જન્મ થયો ને, પછી વસુદેવજી ગોકુળમાં મૂકવા ગયા કંસની બીકે. કોઈ આવકાર ન આપ્યો, આયા નહીં આયા નહીં. એ તો અત્યારે બધા પુણ્યમું ભરે. તેથી એક બાપુ નંદ બાવા આહિરનો દીકરો બાપુ, એને કીધું કે ભાઈ આવો, હવે જે ઠાકર કરે એ સાચું. એમ નામ નામ નો રે બાપુ, લોઢાના સણ્યા સાવવા જેવી વાતો છે. ભજન તો ભજન છે. એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ગોપીચંદ બાપુ નાવા બેઠો ને એને ખબર નહોતી અડધી કલાક પછી મારે બાવો થવાનો છે. વિચાર કરજો, એની માં મેનાવતી રડે અને એના આહુડા પડે અને ગોપીચંદ જોવે કે માં, ગોપીચંદ જેવા દીકરાને તારે રડવાનું હોય? તેથી માં એમ કહે છે કે ગોપીચંદ જેવા દીકરા હોય ને રડવાનું ન હોય, પણ બેટા બેટા તારા બાપની કાયા તો તારા કરતા હારી હતી દુનિયાએ દિવાળી મૂકી દીધી, કાંઈક કરી લે મારા બાપ, આ ફેરો ફરી નહીં મળે, એ કાંઈક કરી લે. આ એક જ શબ્દ બાપુ માનો કાળજું ફાડી નાખ્યું ગોપીચંદનું, અને તરત જ બાપુ કાટ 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 પગથિયા ઉતરી ગયો. ગોળ બંગાળનું રાજ મૂકીને બાપુ સાધુ બની ગયો. કાંઈક તો નક્કી થયું હોય છે ને. આપણે ઓલા માગણ આવે તો ડેલીઓ આડી કરે. હવે શું તમે ગોપીચંદ થવાના હતા? મહાપુરુષોએ આપણા આટલું હાવ હલકું કરી દીધું. આપણા ઇતિહાસ છે ને કે દીકરો કાપ્યો ને બૈરું આપ્યું ને ઓલાની બરોબર માટી આપીને બધું કર્યું. આપણે કંઈ કરવાનું નથી. મેં કીધું એમ કોકના જો બૂસ મારવાનું બંધ કરી દીધી, દીકરા જ કાપ્યા છે, કાંઈ કરવાનું નથી. કેવલ નામ આધાર. બાપુ મહાપુરુષો કહે છે કળિયુગમાં નામ સમો વડે કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે. તમારા સદગુરુ મારા જે શબ્દ આપે ને એ શબ્દ પકડીને હાલતા થઈ જાવ. વહેલું મોડું સ્ટેશન આવશે, પણ સરનામું સાચું હોવું જોઈએ, એ ધ્યાન રાખજો. આમ સુરેન્દ્રનગર આવે એ ખબર હોવી જોઈએ, એવો સદગુરુ જોવે હો પાછો. આ તો આ સંતો બેટા બાપુ ભૂલ થતી હોય તો માફ કરજો, હું તો આનંદ જ કરાવવાનો છું. અમુક અમુક તમે જોવો તો આખે આખા કપાળ રહી ગયા હોય ને ટ્યુશન સુધી ડેરખા હોય ને આપણે હાલ્યા જતા હોય ને હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કરી દઉં. તમે રોટલા આટું મંડિયું ઠેકો, શું બેડા પાર કરો? એ સરનામું હાસુ ન દે. એવા કોઈ સમર્થ બાપુ સંતનો શેડો જ્યારે અડી જાય ત્યારે બાપુ નરમાંથી નારાયણ થઈ જવાય. એ સંતની કૃપા હોય તો થાય, બાકી પતે બતે નહીં. આખી દુનિયા અત્યારે તો જે હોય કે અમારે હાઈવે પાસે એક જમીન મળે લેવીશ, આપણે શું કરવા કે આશ્રમ બનાવો, અહીંયા આશ્રમ ભજન કરવા. હવે આ ખટારા ભજન કરવા દે અહીં તમને ઢો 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 થતું અહીંયા તમે ભજન કરી શકો. ભજન કરવા દો બાપુ. ડાલા મથા હાવત ગીરમાં જ્યાં ડણકો દેતા હોય ને, ત્યાં જે સાધુડા બેઠા છે ને, ત્યાં જે તુહી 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 જે તાર લાગ્યા છે ને, ઈ તમારી ને મારી મોજ કરાવે છે ભલામણ. ઈ તમને ને મને સમજાય એવી વાત નથી, પણ મહાપુરુષો તમને ને મને ખૂબ બધી શાન કરી છે. આપણે બધી વાતો કરશું સીતારામ બાપુ.
હાલી ભરવાને પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. હાલી ભરવાન પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આવતા છોડી રે પિયરિયું મારે જાવું સાસરીએ, છોડી છોડી રે પિયરિયું મારે જાવું સાસરીએ, એમાં શરમ મને સાની સાની, એમાં શરમ મને સાની સાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. પિયુજી વિના પિયુજી વિનાનું મને ઘડી નો ચાલે, જો કે સમજણ વાળા બેઠા છે ને એટલે ભજનની મજા આવે, નકર ગમે ત્યાં પ્રોગ્રામમાં જાય ને પબ્લિક તો ઘણી હોય છે, પણ માણા બાપુ હોય ને ત્યાં મજા આવે. એક ભજનની પરખ થતી હોય અને દોણામાં જતું હોય ત્યાં આપણને એમ થાય કે આપણી રાત સુધરી જાય. નકર તો અમે આવું ગાતા હોય તો કે હું પાણવા જવાનું છે, એટલે આપણને એમ થાય કે આ દોણા બારું જ્યું. પિયુજી વિનાનો મને ઘડી નો ચાલે ચાલે, વીતી જાય છે જુવાની જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી, બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. ઈંગલા ને પિંગલાનો માર્ગ મેલી, ઈંગલા ઈંગલા ને પિંગલાનો માર્ગ મેલી મેલી, સૂક્ષ્મના માર્ગે જવાની જવાની, સૂક્ષ્મના માર્ગે જવાની જવાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી, બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. જય હો. ગગન મંડળ મંડળમાં ઊંધ મૂકો ગો, ગગન મંડળમાં મંડળમાં ગગન મંડળમાં ઊંધ મૂકો કુવો કુવો ભર્યા છે અમરત પાણી પાણી, ભર્યા છે અમરત પાણી પાણી, બોલાવે સદ ગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી, બોલાવે સદ ગુરુ જ્ઞાની, બોલાવે સદ ગુરુ જ્ઞાની. જય દાસ સતાર ને ગુરુ અનવર મળિયા, દાસ સતાર સતાર દાસ સતાર ને ગુરુ અનવર મળિયા મળિયા, વાતો બતાવી સાની સાની અને વાતો બતાવી સાની સાની એને બોલાવે સદ ગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી, બોલાવે સદ ગુરુ જ્ઞાની, બોલાવે સદ ગુરુ જ્ઞાની. જય હો. કર્મ લખાઈ કરતાર, આ તો કર્મે લખા ગિરધાર નહીં કોઈ દી સટી ના ચૂકે નહીં, પછી હુનર કરો તમે હજાર. જય હો. આખીર આડા પરે ના એ ડાબણ કોઈ ના આમાં આવે, કામ નહીં આવે, એ જે આવશે ઈ નહીં જો લગાર ભવિષ્યમાં જે માંડ્યો ઈ તેજ શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ લગ્નિયા રે લેવાય. ઈ મુહૂર્ત ને એ મુહૂર્ત ને ચોઘડીએ એ જ રંગ ભર્યું રે રોળાય ભવિષ્યમાં જે માંડ્યું ઈ તેજ ભીમ અર્જુન ને સહદેવ નકુળજી પાંચમા છે ધર્મરાય. ભીમ અર્જુન એ ભીમ અર્જુન ને સહદેવ નકુળજી પાંચમા છે ધર્મરાય. બરી જમા છે.